નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું પૂછે છે?
શું નામ આપનું?
રમેશ વોરા મારું નામ છે, હું સામાજિક લીડર છું.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં રમેશભાઈ તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં પહેલા તો વિસ્તાર કયો છે?
આ અમદાવાદ શહેરનો ઈશનપુર વોર્ડ છે. પ્રજા પૂછે પ્રશ્નની અંદર મુલાકાતે આવી છે ત્યારે એક જાગૃત નાગરિક તરીકે મારું મીડિયાની સામે એક કહેવું છે કે ઈસનપુર વિસ્તારની અંદર 1987થી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને દર વર્ષે જે પ્રકારે પ્રજા એમને મત આપીને ચૂંટીને લાવે છે, પ્રજા એમનું પ્રતિનિધિત્વ નક્કી કર્યું છે, પરંતુ આ વિસ્તારની અંદર ખાસ કરીને આ દલિત વિસ્તાર છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અનામત સીટ છે. આ અનામત સીટ એટલા માટે છે કે અહીંયા દલિત સમાજની વસ્તી વધારે છે અને જ્યારે દલિત સમાજની વસ્તી વધારે હોય તેમ છતાં આ વિસ્તારની અંદર નાની નાની ચાલીઓ અને સોસાયટીઓ આવી છે, ત્યાં કોઈ જ પ્રકારની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સુવિધા મળતી નથી. અને કોર્પોરેટરોને જ્યારે આ પ્રશ્ન પૂછવા માટે અહીંના સ્થાનિક નાગરિકો ત્યાં જાય છે ત્યારે એમની સાથે પણ એવું વ્યવહાર કરવામાં આવે છે કે અમે તમારા વોટથી ચૂંટાતા નથી. તો જો એ એમના વોટથી ના ચૂંટાતા હોય, પરંતુ જ્યારે પ્રજા એમને ચૂંટીને લાવતી હોય ત્યારે એમના માટે કોઈ જાતિવાદ ના હોવું જોઈએ. બીજું ખાસ કરીને એવું કહેવા માંગુ છું કે આ વિસ્તારની અંદર ક્યાંય કોઈ એવી લાઇબ્રેરી નથી, ક્યાંય કોઈ એવું બગીચો નથી અને એ સાથે સાથે અહીંયા કોઈ એવું સિનિયર સિટીઝન પાર્ક પણ બનાવવામાં આવ્યું નથી.
બજેટો ક્યાં વપરાયા?
બજેટો મેક્સિમમ જ્યાં સવર્ણ વિસ્તાર છે એ સવર્ણ વિસ્તારોની અંદર બજેટો વાપરવામાં આવે છે. ઈસનપુરની અંદર ચારેય ચોરાયા ઉપર ક્યાંક કોઈ જગ્યાએ કોઈ નંદીનું સર્કલ બનાવવામાં આવ્યું છે, ક્યાંક કોઈ જગ્યાએ ગોવર્ધન સર્કલ બનાવવામાં આવ્યું છે, ક્યાંક કોઈ જગ્યાએ ત્રિશુલ સર્કલ બનાવવામાં આવ્યું, ક્યાંક કોઈ જગ્યાએ શિવલિંગ સર્કલ બનાવવામાં, આવા પ્રકારે સર્કલોને ડેવલપ કરવામાં આવે છે, પરંતુ જ્યાં પ્રજા છેવાડાના માનવી સુધીનો જે વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી અને છેવાડાના માનવી સુધી કોર્પોરેશનની સુવિધાઓ પહોંચી નથી. અહીંયા જે કંઈ સમસ્યાઓ છે ત્યાંના જાગૃત નાગરિક તરીકે અમારી જેવા લોકો આગળ આવે અને લેખિત કાર્યવાહી કરે ત્યારે છેક નાનામાં નાના વ્યક્તિ સુધી કોર્પોરેશનની સુવિધા પહોંચે છે. પરંતુ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ પોતાનું બજેટનો 25% હિસ્સો પણ આ વિસ્તારની અંદર વાપરવો જોઈએ, આજ દિન સુધી વાપર્યો નથી. એ તમે કાઉન્સિલર બજેટની કોપી આરટીઆઈના માધ્યમથી મેળવો તો તમને એનો ચોખ્ખો હિસાબ મળી જશે.
અહીંયા સ્થાનિકમાં તો એક તો ગટરનું બહુ સમસ્યા છે વધારે પડતી. ચોમાસામાં ખાસ કરીને બહુ પાણી ઉભરાય છે, એક એ સમસ્યા છે. બીજું કે અહીંયા લાઇબ્રેરી નથી, બગીચા નથી, સિનિયર સિટીઝન માટે કોઈ બેસવાની વ્યવસ્થા નથી અને સરકારી શાળા પણ ક્યાંય નથી આટલામાં નજીકમાં.
સરકારી શાળા કેટલે દૂર છે છે તો સરકારી શાળા?
અહીંથી લગભગ 2 કિલોમીટર જેવી દૂર છે.
એમાં એવું છે સાહેબ કે ખાલી મંત્રીઓ જે પણ હોય છે, જેમ કે અત્યારે હવે ઇલેક્શન આવી રહ્યું છે 2024નું, તો અત્યારે તમે જોશો તો ભરતી કરવામાં આવશે કોઈ મતલબ ગવર્મેન્ટ સેક્ટર્સમાં, આ તે ફલાણું ઢીકણું બધી જ રીતે, બરાબર. પછી એ અમારા વિસ્તારની અહીંયા વાત કરવામાં આવે સાહેબ, તો અમારો આ બેકવર્ડ મતલબ એસસી કાસ્ટમાં આવે છે, બરાબર. આ વિસ્તાર વર્ષોથી એની અંદર સાહેબ તમે જોવામાં, તમે અહીંયા કેમેરો પણ ફરાવશો તો તમને વિકાસના નામથી કશું જ કોઈ જાતનો વિકાસ અહીંયા જોવામાં આવશે નહીં, ખાલી કચાશ જ.
આજુબાજુ કેવો વિસ્તાર,
આજુબાજુમાં પણ જે સારા વિસ્તારો છે, જેમ કે લોકેશનમાં આવે છે, એ સારા સારા વિસ્તારોમાં કામગીરી ચાલુ છે. અહીંયા આજે 40 વર્ષથી તમે કેમેરો ફરાવશો તો અહીંયા રોડ હજુ નથી બન્યો. મારી આજે તમે જોઈ શકો છો ઉબડ ખાબડ આ તે ફલાણું ઢીકણું, મતલબ જે હાઈવેના આગળના સારા રોડો બનાવે છે, જેમ કે મણિનગર વિસ્તાર છે મોદી સાહેબનો, બરાબર છે, એ વિસ્તારમાં પણ તમે જોશો તો સારા સારા જે મેઇન રોડ છે ત્યાં બનાવશે.
કેવી હાલતમાં છે રોડ?
બાકી તો પ્રજા પાસે ખાલી ટેક્સ વસૂલવામાં આવે છે, ટેક્સના નામે, રોડના નામે, બરાબર છે. બાકી કોઈ કશું કામ થતું નથી. વિકાસના નામે અહીંયા કચાશ કાઢેલો છે સાહેબ પહેલાંથી.
તો તમારા વિસ્તારના મંત્રી સંત્રીને પાસ કરશો કે નાપાસ કરશો? કેટલા માર્ક અપાય?
નાપાસ જ સાહેબ, નાપાસ જ કરવામાં આવે, પણ અહીંયા કોઈ મંત્રીઓ આવતા જ નથી, કોઈ જાતના કોઈ કોર્પોરેશન લેવલનું કામ નથી થતું, કોઈ જાતના કોઈ પણ મતલબ અહીંયા આવે છે, બસ ભાષણ આપે છે, એમનું ઇલેક્શન પત્યું હોય એટલે તમે કોણ અને અમે કોણ. પ્રજાના પ્રશ્નો મતલબ ત્યાં મંત્રીઓના ઘેર પણ જાય છે લોકો, તો એમને મળવામાં આવતા નથી. એમને લેખિત અરજીઓ આપવામાં આવે, ફલાણું કરો, ઢીકણું કરો, કશું એની સામે એનો કોઈ જ જાતનો ઉકેલ કે સમાધાન થતું નથી.
તો પાસ કે ફેલ તમારા કાઉન્સિલર?
અમારા તો હિસાબથી અમારા જે કાઉન્સિલરો છે, અત્યારથી નહીં, આજથી હું છેલ્લા 25 વર્ષથી જોઈ રહ્યો છું, 25 વર્ષની અંદરમાં એક પણ કાઉન્સિલર અહીંયા કાયમી ધોરણે સારી રીતે કામગીરી કરી નથી.
પાસ કે ફેલ એટલે?
ફેલ, એકદમ ફેલ. 100માંથી 1 ટકો પણ હું આપવા માંગતો નથી.
અમારે પાણી ભરાય જ છે, બહુ ફાસ્ટ પાણી બહુ ભરાઈ જાય છે. એ તો કલાક બે કલાક પછી નીકળી જાય, એટલે બહુ એટલે તકલીફ થાય છે એમ.
બરોબર. તો બીજી કઈ અવ્યવસ્થા લાગે છે? આ તો રોડ રસ્તાની વાત થઈ, આપણે શહેરી બસની વાત, બસ સ્ટોપ પાસે જ છે, તો બસો અહીંયા વધી ઘટી? પહેલા કેટલી બસો આવતી હતી?
તો આમ તો વધી છે, પણ યોગ્ય ટાઈમ પ્રમાણે નથી આવતી એમ.
કઈ કઈ બસ જાય છે લાલ દરવાજા અને કાલુપુર? કયો નંબર આવે છે?
એ તો નંબર તો ખબર નથી અત્યારે.
પણ બસ પહેલા હતી, વધારે હતી પહેલા?
થોડીક એક બે વધી છે એમ બીજું.
તો અહીં લાલ દરવાજા કે કાલુપુર જવું હોય તો કેટલું મોંઘું પડે રિક્ષાથી જાવ તો?
એ તો હું બેઠો તો નથી એટલે મને ખબર નહીં પડે.
બરોબર. તો કાઉન્સિલરને શું પૂછવા માંગશો તમે કે ભાઈ બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે?
એ તો અમને ખબર,
સંસદ સભ્ય, ધારાસભ્ય ના હોય કે કાઉન્સિલર, ક્યાંય બજેટો વપરાય છે?
એ તો અમને ક્યાંય દેખાતા નહોતો નથી, એ બીજું કંઈ નહીં.
અને એ લોકો ક્યારે આવ્યા હતા છેલ્લે?
એ તો મને ખબર નથી ક્યારે આવે તો.
બોલ બચન કયા આપીને ગયા હતા હંમેશની જેમ?
એ તો કે અમે આમ કરીશું તેમ કરીશું.
તો આ પરિસ્થિતિ તો તમને લાગે છે કે ભાઈ આપણે મેટ્રો સિટીના રહીશ છો,
મેટ્રો છે ને રહીશ તો છે એમ, બીજું ના ના કે ના જ કરે.
તો તમારા વિસ્તારના કાઉન્સિલરને પાસ કરશો, નાપાસ કરશો, કેટલા માર્ક અપાય?
એ તો હવે છે પપ્પા જ કહેવાય ને એમ કે
અપાય જ નહીં કંઈ.
ફેલ કે પાસ?
ભાઈ જોવા જ આવ્યા નથી, પછી શું કરીએ, Fail જ ગણાય એમ.
Fail, fail, fail. Okay okay. શું નામ આપનું?
આપણું હર્ષદભાઈ જાદવ.
હર્ષદભાઈ, આપણે ઊભા છે વિસ્તાર કયો છે?
આ ઈસનપુર છે.
હા, ઈસનપુર વિસ્તારના પ્રજાજન તરીકે તમારું શું માનવું છે કે આ વિસ્તારનો વિકાસ કેવો થયો?
માનવું છે એવું છે કે વિકાસમાં કંઈ થયું જ નથી. વિકાસમાં એવું છે કે આ બસ સ્ટેન્ડ લાઈન મૂકી દીધું છે, પણ બસો આવતી નથી. બસ 13 વન આવે છે ને 20 આવે છે. 20માં ખાલી બે જ બસ છે, બીજી કોઈ બસ જ નથી આવતી.
બરોબર. અને અહીંથી લાલ દરવાજે કે કાલુપુર જવો તો કેટલો સમય લાગે? અહીંથી કેટલું બહાર નીકળવું પડે?
અહીંથી એ ઓછામાં ઓછું તમારે અહીંથી અડધા કલાકનો રસ્તો છે.
બરોબર. તો રિક્ષામાં જાવ તો કેટલી મોંઘી પડે? બસ વધારે હોય તો બસની ફ્રીક્વન્સી વધારવા શું કહેશો સ્થાનિક મંત્રી, સ્થાનિક કાઉન્સિલર?
ઓછામાં ઓછી મોંઘી પડે, એ તો મોંઘું જ પડે તમારે. કાઉન્સિલરને એવું કહેવા માગું છું કે ભાઈ આપણે અહીંયા આગળ છે ને કે તમે બસની ફ્રિકવન્સી વધારો, કે ભાઈ આપણે રોડ રસ્તા તો આપણે રોડ તો સારો જ છે, આપણે એવું કહેતા નહીં કે રોડ ખરાબ છે.
બીજી કઈ કઈ ત્રુટીઓ છે, ક્યાંય ખરાબી છે?
અને બીજું પાણી ભરાવાનો પ્રોબ્લેમ છે કે ચોમાસાની અંદર એવી હાલત થાય છે ને કે અહીંયા આગળથી બહાર નીકળાતું નથી, કે બસ જ નથી આવતી, સમજો.
ચોમાસામાં શી હાલત થાય? વરસાદી પાણીનો નિકાલ કેટલા કલાકે થાય છે? 2 કલાક, 4 કલાક?
3-4 કલાકે નિકાલ થાય છે અને એ રાત્રે ભરાય તો આવતો જ નથી નિકાલ, સવારમાં જ થાય છે, 12 કલાકે નિકાલ થાય.
તો એમ અચ્છા, તમારા વિસ્તારમાં બજેટો ક્યાંય વપરાયેલા હોય દેખાય છે?
વપરાયેલમાં ખાલી બસ સ્ટેન્ડ સિવાય કોઈ વપરાયેલું નથી.
મ્યુનિસિપલ બગીચાની હાલત કેવી?
અને આ જો ફૂટપાથ સુધી, ફૂટપાથ અહીંયા સુધી આવી ગયો છે, આપણે અહીંયા આગળ ગલ્લા સુધી આવે, આગળ સુધી ફૂટપાથ અહીંયા લાયા જ નથી.
ફૂટપાથ
આ ફૂટપાથે બગડી ગયો છે આખો, કેમ કે ઓછામાં ઓછું 2 વર્ષ થઈ ગયા.
કેવી હાલતમાં છે? કેટલા છેલ્લે ક્યારે ફૂટપાથ રિપેર થઈ હતી? હવે આપણે બજેટની વાત કરીશું. તમારા વિસ્તારના સ્મશાનની હાલત કેવી છે? મ્યુનિસિપલ સ્મશાન,
સ્મશાનમાં તો કેવું છે કે સીએનજી લાયા છે, પણ સીએનજીમાં લાકડાના પૈસા તો લે છે, પહોંચ આપતા નથી.
ના ના, એની હાલત કેવી છે? મેન્ટેન જાળવણી છે?
હાલત મેન્ટેન તો થતું જ નથી એને એ, કેમ કે અમારે ત્યાં અમને ઓછામાં ઓછા એક્સપાયર થઈ ગયા, 2-3 જણા એક્સપાયર થઈ ગયા.
બરોબર.
અમે લોકો ગયા પણ લાકડાય ના મળે, કાં તો સીએનજીમાં જવું હોય તો આપણે બેસાડી રાખે.
મ્યુનિસિપલ શાળાની હાલત કેવી છે? મ્યુનિસિપલ શાળા, સ્માર્ટ શાળા આવી ઈસનપુરમાં?
સ્માર્ટ સારા નથી,
બરોબર. સરકારી બગીચાની હાલત કેવી છે? મ્યુનિસિપલ બગીચા કેટલે દૂર હતો તો?
બગીચા તો છે જ નહીં. અહીંયાથી ઓછામાં ઓછું જાઓ તો તમે 2 કિલોમીટર દૂર છે બગીચો,
બરોબર. મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી તમારા વિસ્તાર?
લાઇબ્રેરી છે જ નહીં.
બરોબર.
રોડ રસ્તા સારા, પાણી ભરાય છે અને આમ ફરી ફરીને જવું પડે છે પાછળથી.
કેટલી શાળાઓ આપી તમારા વિસ્તારમાં કેટલી આવી છે સ્કૂલો?
આપણા આ વિસ્તારમાં 5 શાળા છે.
તો બાળકોને લેવા જવામાં કેટલું ફરી ફરીને જવું પડે છે?
ફરીને જવું પડે, ખાસું ફરીને જવું પડે છે.
અને વરસાદી પાણીના નિકાલની અવ્યવસ્થા કેટલા સમયથી છે? કેટલા કલાકે પાણી નીકળે છે? નિકાલની વ્યવસ્થા કલાક, 2 કલાક?
2-3 કલાકથી પાણી ઉતરી જાય છે અને પછી પાણી પાછું એ થઈ જાય છે.
અને રોડ રસ્તા વ્યવસ્થિત છે, સારા છે, તૂટ્યા ફૂટેલા છે?
થોડા તૂટેલા છે અને થોડા સારા બી છે.
અને આજુબાજુ બીજી કઈ કઈ તકલીફો તમે સૂચવવા માંગો, અમારા પ્રોગ્રામમાં કહેવા માંગો છો?
તકલીફ આ કાશીરામ બાજુ પાણી ભરાય, ગટરો ભરાય છે, ત્યાં પાણી ભરાઈ જાય છે. ગાડી ઉપરાથી ગટરો તો પાણી ભરાય જ છે.
ઉભરાતી ગટરોની સમસ્યા કેવી છે?
વિકાસ તો હવે એવું છે ને કે સાહેબ, આમ મેં તમને વાત કરી કે અમુક જગ્યાએ સુધારા વધારા કરેલા છે અને અમુક જગ્યાઓ હજુ બધી બાકી છે એમ.
મંત્રી સંત્રીઓના બજેટો ક્યાંય વપરાય છે? રોડ રસ્તાની વાત હોય, પાણીની વાત હોય, સફાઈની વાત હોય,
એ વપરાય, ગંદકીનું હોય, રોડ રસ્તાનું હોય, પણ અમુક સોસાયટીની અંદર જ્યાં પાણી ભરાતું હોય ને એ તો ભરાય જ છે.
વરસાદી પાણીના નિકાલની અવ્યવસ્થા કેટલા વર્ષોથી છે?
એ તો હવે બહુ ઝાઝા ટાઈમથી જ છે. હું તો
અચ્છા, મ્યુનિસિપલ બગીચામાં જેવા સિનિયર સિટીઝન પાર્ક કેટલા તમારા વિસ્તારમાં બગીચા છે તો કેટલા દૂર છે?
છે જ નહીં, છે જ નહીં, છે જ નહીં, પણ આટલામાં છે જ નહીં.
સરકારી શાળા,
સરકારી શાળા નથી આટલામાં, એકય નથી. આ બધી પ્રાઇવેટ છે.
સરકારી દવાખાનું,
સરકારી દવાખાના નહીં, છેક રામવાડી જવું પડે.
બરોબર. અને
કંઈ નહીં, પાણી ઘણું ભરાય.
પાણી ભરાય, વરસાદી પાણીનો નિકાલ કેટલા કલાકે પાણી ઉતરે છે?
ના, કંઈ નહીં, બધા ઘણો ઘણો સમય નીકળી જાય એ માટે તો.
પરિણામે આવવા જવામાં કેટલી તકલીફ પડે છે?
તકલીફ તો બહુ પડે.
તમારા વિસ્તારમાં પીવાના પાણીની સુવિધા છે કે દુવિધા છે? પીવાનું પાણી,
પીવાનું પાણી તો બે ટાઈમ આપે છે. સવારમાં થોડું સારું ને સાંજે થોડું 10 મિનિટ જેવું આવે.
ગંદકી કચરાની સમસ્યા કેવી છે? ડોર ટુ ડોર ગાડીની રોજે રોજ આવે છે ખરી?
ના, અમુક દિવસ છૂટી જાય છે.
પરિણામે ગંદકીના ઢેર થાય છે. કચરાની સમસ્યા કેવી છે?
કચરા તો ઘણા ઢગલે ઢગલા હોય.
નિયમિત સફાઈ કામદારો આવે છે?
હા, કામદાર આવે.
સફાઈ કે
દિવસો પડી જાય. હાજો માંદા હોય તો માણસ બીમાર પડી જાય.
ચોમાસામાં કેવી બિસ્માર હશે? ચોમાસામાં બીમારીનું પ્રમાણ શું છે?
ચોમાસામાં તો ઘણું જ છે મચ્છર.
બીમારીનું પ્રમાણ એ વખતે કેવું છે?
હા, ઘણું જ છે મચ્છર. મચ્છરનો ત્રાસ બહુ થઈ જાય.
બરોબર.
આમ ઈસનપુર વિસ્તાર.
ઈસનપુરનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ સારો છે આમ, પણ એમ કે આમ ભ્રષ્ટાચાર બહુ છે અત્યારે.
કઈ બાબતે ભ્રષ્ટાચાર લાગી રહ્યો?
બધી ટીમ આવે છે બધું દેવા કેવા કે અમને આપશું, આ આપશું, ઓલું આપશું, પણ આપતા નથી કોઈ.
કયા બોલ બચન આજ દિન સુધી સાચા નથી પડ્યા?
અરે સાચા એટલે કોઈ સાચા જ નથી અત્યારે.
તમારો તમે જે મ્યુનિસિપલ ટેક્સ પે કરો છો એની સામે રોડ રસ્તા સુવિધા કે દુવિધા?
ના, દુવિધા છે.
કઈ કઈ ક્યાં ક્યાં દુવિધા લાગી તમને?
અમારી સોસાયટીમાં તો અમે પ્રાઇવેટ કામવાળા રાખીએ છીએ.
બરોબર. એટલે સફાઈ કામદારો મ્યુનિસિપલ ટેક્સ, કેમ સફાઈ કામદારો નથી આવતા તમારા વિસ્તાર?
સફાઈ, હા, સફાઈ કામદારો. ના, સોસાયટીમાં નથી આવતા.
તો એ અંગે મંત્રી સંત્રી કાઉન્સિલરોને ફરિયાદ કરી છે વારંવાર?
ના, કેટલી વાર કરી છે.
ડોર ટુ ડોરની ગાડીઓ નિયમિત આવે છે?
હા, નિયમિત આવે છે. એ તો આવે છે, 2-4 દિવસે એકવાર ન આવે એમ.
નિયમિત આવે છે. તો પછી તમે કેમ સફાઈ કામદારો રાખવા પડે છે?
તો અમારી સોસાયટીમાં તો રાખવા જ પડે છે, સોસાયટીમાં નથી આવતા.
સ્વખર્ચે તો અંદર નથી આવતા એ લોકો? શું કે છે એ લોકો?
ખાલી કિનારીથી વાળીને વયા જાય, અંદર નથી આવતા.
તો મ્યુનિસિપલ ટેક્સ ભરો તો આ જવાબદારી કોની?
તો એ તો એ લોકોની જ હોય ને, સરકારની જ.
અને કાઉન્સિલર કઈ મૂળભૂત શકાય?
એ તો સ્થાનિક આમ
કાઉન્સિલર
હા, કોર્પોરેશનની કોઈ જોવાય આવતું નથી અહીંયા.
તો હા, તો એમને એમની કામગીરી જોતા પાસ કરશો કે નપાસ કરશો?
એમને પાસ થવાની વાત જ આવતી નથી, નપાસ જ છે. અમે અમારો વોટ લઈને એ લોકો દુરુપયોગ જ કર્યો છે.
તો હવે આગામી ઇલેક્શન આવી રીતે શું જવાબ હશે એના રહીશોનો, એના નગરજનોનો?
આગળ ઇલેક્શનમાં રહીશનો છે એ લોકોને અમે બતાવીશું કે 5 વર્ષ પછી હવે અમે જાગૃતતા છીએ, હવે અમે તમને વોટ નહીં આપી, બીજા ફરી બીજા કોઈ સારું જે કામગીરી કરશે એવાને ચૂંટી લાવીશું.
विकास तो बिल्कुल नहीं। आप देखो रोड कैसे है, रोड देखो, हर सोसाइटी में देखो, मतलब ये सब गंदगी रहती है, कोई सब स्वच्छता नहीं है, बिल्कुल नहीं है।
बारिश में क्या हालात होते हैं? बारिश में
बहुत ज़्यादा बारिशों में तो नीचे उतरने का मतलब रोड पे निकलने का भी मन नहीं करता।
कितने घंटे तक पानी निकलने की कोई अरेंजमेंट नहीं है।
मतलब पूरे 6-6 6-6 घंटे तक ऐसे पानी भरा रहता है और गड्ढे भी ऐसे हैं ना कि भरे पड़े रहते हैं।
इलेक्शन के टाइम में क्या बोल वचन दे के आते हैं काउंसिलर,
अरे वो तो बहुत बड़ी बड़ी बातें करते हैं मगर कुछ भी नहीं होता।
तो उनकी कामगिरी कैसे मोल करेंगे उनके साथ?
अभी तो वो अभी इलेक्शन चालू हो तभी उनको हम जवाब दे सकते हैं कि जो आपने वादे किए पहले वो पूरे करो, वो बाद में वोट।
तो वो काम देख।
લલિતભાઈ ભાવસાર,
લલિતભાઈ, આપ રહો છો, કયો વિસ્તાર છે આ?
ઈસનપુર, ઈસનપુર ગોવિંદવાડી સાહેબ, વિશાલનગર.
પૂછે છે પ્રોગ્રામમાં તમને ઈસનપુર વિસ્તારનો વિકાસ કેવો લાગે છે?
વિકાસ તો સાહેબ એવું છે કે નિષ્ફળ જ છે, તમામ નિષ્ફળ છે. અમને જો અમે તો લારીવાળા છે, પણ સાહેબ અહીંયા અમને એવું જીવવાનો હક જ નથી હવે ગરીબ માણસોનો.
કેમ? સરકારી યોજના તો છે સરસ સરસ,
સરકારી કોઈ યોજના નથી, ખાલી બોલવા પૂરતું જ લાગે છે કે સરકારી યોજના છે.
ક્યાં તમને એવું લાગ્યું?
કોઈ બી વસ્તુમાં સાહેબ, હમણાં મારી મમ્મી દાખલ જ છે, 15 દાડા થઈ ગયા છે, કોઈ વિકાસ નથી. આયુષ્માન કાર્ડ બી છે પણ એ કોઈ બી જગ્યા નથી ચાલ્યું. હું જગ્યા જગ્યા દવાખાને ફર્યો છું, પણ સાહેબ મારી મમ્મીનો કોઈ જગ્યાએ ઈલાજ નથી થયો. હું છેવટે એલજીમાં ગયો છું, એલજીમાં બી આજે હમણાં કહે છે કે 8થી 10 હજાર રૂપિયા ભરવાના આવશે.
તો ક્યાં સરકારી મેડિકલની જે યોજના ક્યાં તમને નિષ્ફળ લાગી? શું શું માગવામાં આવ્યું?
મેડિકલ આયુષ્માન કાર્ડ માંગ્યું છે, અમારી જોડે આયુષ્માન કાર્ડ બી છે, તો બી અમુક જગ્યાએ કહે છે આ ના ચાલે, કોઈ જગ્યાએ કે ચાલશે, એવું છે બધું.
શું શું માગવામાં, શું શું ફેરફાર આવી ગયા? સામાન્ય નાગરિકોને કેટલી તકલીફ પડવા માંડી?
તકલીફ તો સાહેબ બહુ છે, ભણતર મોંઘું છે, સમજો અમારે બિલકુલ નોર્મલ માણસનું બહુ જીવવું કાઠું થઈ ગયું છે સાહેબ, બીજું કંઈ નહીં.
મોંઘવારી ક્યાં જઈ રહી છે?
મોંઘવારી તો સમજો આસમાન છે, બહુ બધું મોંઘું છે, બહુ એટલે તમે જો પૂછો જ ના વાત.
મોંઘું છે.
શિક્ષણ તો સાહેબ અમારો તો નોર્મલ વસ્તુ છે, અમે તો બિલકુલ ગરીબ માણસ છે, એટલે અમે તો છોકરાઓને ભણાવી જ ના શકીએ.
કેમ સરકારી શાળા સ્માર્ટ શાળા બની છે હવે તો?
બધી ખાલી બોલવા પૂરતું જ સાહેબ.
સ્માર્ટ શાળા થઈ તો ખરી.
હું તો કહું સાહેબ NarendraModi સાહેબ આવે કે ભૂપેન્દ્ર પટેલ આવે, હું તમને સ્કૂલ બતાડું કે કઈ સ્કૂલ શું છે સાહેબ, કઈ ખાલી બોલવા પૂરતું જ છે સાહેબ કે બધું સારું છે, કોઈ જગ્યાએ સારું નથી.
હવે
અમે મહેનત કરીએ તો અમે ખાઈ શકીએ સાહેબ, નહીં તો અમને આજુબાજુવાળા પૂછવાના આવે કે તમે શું ખાધું છે. સરકાર તો બહુ દૂરની વસ્તુ છે સાહેબ.
આપણે વાત કરીશું હવે તમારા વિસ્તારમાં સરકારના મંત્રી સંત્રીઓના બજેટ ક્યાંય વપરાયેલા દેખાય છે?
બજેટ સાહેબ એમાં આવું છે, ખાલી બોલવા અમને કંઈ લાગતું નથી. મેન વિકાસ શું હોય છે સાહેબ, ગરીબ માણસ જે હોય છે એમની હેલ્પ તમે જગ્યાએ જગ્યાએ જઈને, અમને ખબર નથી કે એનો એમએલએ કોણ છે કે એનો મંત્રી કોણ છે, કોઈ દાડો જોવા નથી આવતા. હા, વોટિંગ હોય છે, હાથ બતાડવા જરૂર આવે છે સાહેબ. અમે રોડ ઉપર લારી લગાવીએ છીએ, અમને લારી પોલીસવાળા બધા હેરાન, તમામ હેરાન કરે છે. દબાણ ખાતું મારી લારી સુધી ભરી જાય છે સાહેબ.
કેટલા શું લાગે છે તમને?
પાણીની પીવાની જ પ્રોબ્લેમ છે.
તો શું પ્રોબ્લેમ છે? પાણી શું આવે છે ટેન્કરો?
હા, ગંદુ આવે, ટાઈમે આવે નહીં. બે ટાઈમનું કહીને એક ટાઈમ આપે છે.
તો તમારા વિસ્તારના કાઉન્સિલર દ્વારા ટેન્કરો પૂરા પાડવામાં આવે છે એમના બજેટમાંથી?
ના, ત્રણ ચાર વાર, ચાર પાંચ ધક્કા ખાઈએ ને તારે એકવાર ટેન્કર મોકલે.
તો સ્વખર્ચે પાણી મંગાવો તો કેટલું મોંઘું પડે? હા, તો ખાસ કરીને ઉનાળામાં કેટલી તકલીફ પડતી હોય છે?
ઉનાળામાં બહુ તકલીફ પડે.
તો બહારથી પીવાનું પાણી લાવો તો કેટલું મોંઘું પડે છે?
600-700 રૂપિયા લેશે ટેન્કરવાળા,
અને એવા ટાઈમમાં કોઈ સારો માઠો પ્રસંગ આવ્યો તો પાણી કેટલું મોંઘું પડી જાય?
બહુ મોંઘું પડી જાય.
તો વારંવાર આ ફરિયાદ કેટલી વાર કરી છે સ્થાનિક રહીશો દ્વારા?
7થી 8 વાર કરીએ છીએ અમે, બધા ભેગા થઈને જઈએ છીએ ત્યાં આગળ.
રોડ રસ્તાને સાફ સફાઈની વાત કરીશું, કેવું છે?
સાફ સફાઈ બરાબર છે, રોડ બરાબર છે, બધું બરાબર.
શહેરી બસ કેટલી આવી જોઈએ છે? ઓછી આવે છે બસો તમારા વિસ્તારની?
બસો ઓછી આવે છે.
કે કયો કયો નંબર એથી કાલુપુર લાલ દરવાજા જવું હોય તો
હા, તો રિક્ષામાં જવું પડે છે. બસ આપણે અડધો કલાક કલાક ઊભા રહે તો બસનો કોઈ ઠેકાણા નહીં હોતા.
કેટલું મોંઘું પડે છે રિક્ષા? તો આ બધે તમારા વિસ્તારમાં કયા કયા બોલ વચન આપીને ગયા હતા કાઉન્સિલરશ્રી?
કે બધું જ કમ્પ્લીટ થશે એમ કે તમારું ટાઈમ વોટ લેવા માટે તો બધું જ કરી દેશે.
પણ પરિસ્થિતિ શું છે?
આગલા દિવસ ખરાબ છે અહીંની પરિસ્થિતિ, બહુ જ મોંઘું છે.
પરિસ્થિતિ શું છે? મોંઘવારી કેવી છે?
ના, એ તો ખાલી કે એવું.
સરકારી યોજના તો છે, કેમ આયુષ્માન કાર્ડ નથી આપવામાં આવ્યું?
હા, ના, બધું કશું કઈ 1000 જગ્યાએ દવાખાનામાં લઈને ફરે આયુષ્માન કાર્ડ કે નહીં, અહીં નહીં, અહીં નહીં, અહીં બધું બંધ કરી દીધું.
કેટલું
આવું નવેસરથી આધાર કાર્ડ લાવો, ફલાણું લાવો, ઢેકણું લાવો.
પાસ કરાય કે ના પાસ કરાય?
હવે હવે નપાસ કરાય, નપાસ કરાય, કોઈ જોવા જ નહીં.
નપાસ કેમ કરાય? કેમ કેમ નપાસ કરાય?
જ્યારે વોટ લેવાનું હોય ને રોડ, જ્યારે જ્યારે જે વોટિંગ આવે ને ત્યારે બધી સાફ સફાઈ સરસ તૈયાર થઈ જાય એમ.
આ સરસ મજાના રોડ રસ્તા તો છે.
એટલે લોકો જાણ ખાલી વોટ માટે જ એ લોકો આવે છે, બાકી કોઈ જોવાય નહીં આવતું.
કંઈ નહીં સાહેબ, જો અમારે અહીંયા કોઈ રોડ બોર્ડ નથી, પાણી નથી, કશું જ નથી. કેટલા ટાઈમથી ચોમાસામાં આટલું આટલું પાણી ભરાય છે તોય અમે રહીએ છીએ. પાણી જ નથી સાહેબ, અમારે તો બોર છે.
બોર છે તો પીવાનું પાણી ચોમાસામાં કેટલી બિસ્માર હાલત થઈ જતી હોય છે?
હા, પાણી બોરનું અમુક વાર તો ગંદુ આવે છે સાહેબ,
બરોબર. તો એ અંગે તમારા વિસ્તારના કાઉન્સિલરને કેટલી વાર રજૂઆત કરી? કાઉન્સિલર શ્રી પાણીની વ્યવસ્થા પૂરી પાડે છે? ટેન્કરો મોકલાવવામાં આવે છે?
કશું જ નથી.
તો સ્વખર્ચે પાણી લાવો છો?
હે
પીવાનું પાણી સ્વખર્ચે લાવો છો?
હા
બહારથી લાવવું, વેચાતું લાવવું પડે છે?
હા, લાવો છે ને, પેલે કેટલા ડ્રમ આવે એ લાવીએ છીએ અમે.
કેટલું મોંઘું પડે છે?
મોંઘું પડે છે ને, એકના 30-30 રૂપિયા લે છે.
બરોબર. તો એવા ટાઈમમાં પ્રસંગ, સારો માઠો પ્રસંગ હોય તો પાણી કેટલું મોંઘું થતું હોય છે?
બહુ જ મોંઘું પડે છે, બહુ જ ખરાબ છે,
રોડ રસ્તાની હાલત કેવી છે? અને એવામાં ચોમાસામાં કેટલી બિસ્માર હાલત થતી હોય છે?
બહુ જ ખરાબ હાલત થાય છે.
તો બહાર જવું હોય તો કેટલી તકલીફ પડે છે? કોઈ માદે સાજે એમ્બ્યુલન્સ આવે એવી પરિસ્થિતિ હોય છે ખરી?
એક રોડ સુધી ચાલતું જવું પડે છે,
અને પેશન્ટને કઈ રીતે નાખીને લઈ જવા પડે છે બહાર સુધી?
આમ ઉચકીને, ગાડી અંદર નથી આવતી, પેશન્ટને ઉચકીને બહાર લઈ જવા પડે છે.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
આમ ખાસો ટાઈમ છે,
કેટલા કાઉન્સિલરો બદલાઈ ગયા તમારા વિસ્તારમાં?
કંઈ બદલાય નહીં, હજી બધું આમ ને આમ જ છે.
મારું નામ કમલાબેન નરેશભાઈ પ્રજાપતિ.
હા, કમલાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે પહેલા તો?
આ વિશાલનગરનો Panetar Chetan Park society, Isanpur ward.
Isanpur ward. હા, તો આપણે વાત કરીશું પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં આ વિસ્તારનો વિકાસ કેવો છે? પહેલા તો વિકાસ સરસ છે?
હવે કઈ સારો નથી.
રોડ રસ્તા સારા છે?
જો આ રોડમાં કહું જંગલ જેવામાં બેઠા છે બધાય ખાડે.
કેવી હાલતમાં જીવી રહ્યા છે એના પ્રજાજનો?
હાવ બેકારમાં,
અહીંના કાઉન્સિલરની કામગીરી કેવી છે?
હાવ કંઈ કામની નહીં.
જ્યારે ઇલેક્શન આવે ત્યારે કયા બોલ બચનો આપીને ગયા હતા?
હા, એ આજે આ રોડ આવી જશે, એ આવી જશે ને કશું આવ્યું નહીં.
રોડ પર લાઇટો છે, ચાલુ છે કે બંધ હાલતમાં છે?
બંધ છે, કોઈ લાઇટ જ નથી સોસાયટીમાં, પાણી નથી, લાઇટ નથી.
મ્યુનિસિપલ ટેક્સ ભરો છો?
હા, ભરીએ છીએ.
બરોબર. તો પીવાના પાણીની સમસ્યા કે કેટલા વખતથી છે, કેટલા વર્ષોથી પીવાના પાણીની સમસ્યા?
કેટલાય વાર આજે પાણી નળ જ નહીં આવે તો સમસ્યા, ઘરની બોરિંગ હોય એટલે પાણી પીએ છે.
તો પાણી કેટલી દૂર લેવા જવું પડે?
એ હવે ઉપાડીને જ્યારે લાવીએ ત્યાંથી, નદી પારેથી લાવીએ, એવી રીતે બધું.
અને એવા ટાઈમમાં કોઈ સારો માઠો પ્રસંગ હોય તો કેટલું પાણી મોંઘું પડે છે? પીવાનું પાણી બહારથી લાવવું પડે, કેરબા બહારથી લાવવા પડે?
બહારથી લાવવું પડે છે કેન.
ઓકે.
ઉમાબેન.
ઉમાબેન, આપણે ઊભા છે વિસ્તાર કયો પહેલા તો?
ચેતન પારક,
ક્યાં આવ્યો, કયો વિસ્તાર?
વિશાલનગર સામે, ઈસનપુર.
હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો આ વિસ્તારના મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે તમારું શું માનવું છે કે આ વિસ્તારનો વિકાસ કેવો થયો છે?
અહીં 400 જણા રહે છે, 400 મકાન છે, ટેક્સ ભરીએ છે, પાણી નથી, લાઇટ નથી, રોડ નથી, કશું નથી. જે આગળ બિલ્ડિંગ છે એમને ચાલીઓ બનાવીને મૂકી દીધી છે, ભાડા ખાય છે પણ કશું કરવાનું નહીં આવતું.
કેટલા વર્ષોથી આ બિસ્માર હાલત છે?
આ 20થી 25 વર્ષથી.
તો 25 વર્ષમાં કેટલા કોર્પોરેટરો બદલાઈ ગયા?
કશું થયું નથી.
કેટલા બદલાઈ ગયા છે આશરે કોર્પોરેટરો?
10.
10. તો 10 એની કામગીરી સાથે મૂલવવામાં તો કોઈ કામ કર્યું નથી?
કશુંય કર્યું નથી. રોડ લેવું હોય ત્યારે ગલીઓ ગલીઓ ફરે છે અને કશુંય કામ થતું નથી.
અને કયા બોલ બચનો આપીને જાય છે?
બધા બોલ બચ્ચન છે, કશુંય નથી થયું.
શું શું સોલ્વ થયું? તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના મંત્રી સંત્રીને શું પૂછવા માંગશો કે બજેટો ક્યાં વપરાયા?
બહુ બધું બધું પ્લસમાંથી પ્લસ જાય છે,
પ્લસ થાય તો કામ દેખાતું નથી, પ્લસ થાય છે તો હા, તો એમને પાસ કરશો કે ના પાસ કરશો?
કશું નહીં, 0 0 0, નપાસ.
અને પડતર પ્રશ્નો કયા ફરીવાર એમને યાદ અપાવશો? સરકારી શાળા,
પડતરમાં બધું અંદરવાળા ખાઈ જાય, હારા ઘરના હોય એમના બધા કાર્ડો બની જાય, બાકી બધા રહી જાય લાઈનમાં.
સરકારી બાબુ અહીંયા સરકારી યોજના માટે સમજાવવા આવે છે, કેવો વર્ગ અહીંયા વસે છે?
કશું સમજાવ નહીં આવતા, હજુ સુધી કોઈ આવ્યું નથી,
સરકારી યોજનાનો લાભ કેટલા લોકોને મળ્યો હશે અહીંયા આગળ?
કોઈને મળ્યું જ નથી ને સાહેબ, બધાને પૂછી લો.
તો તમારા આ વિસ્તારના કાઉન્સિલરને પાસ કરશો કે ના પાસ કરશો?
આયા પછી ખબર પડે, અમારા માટે કંઈક બનાવી આપશે તો પાસ કરીશું, નકર ન પાસ.
શું નામ બેન આપનું?
ગીતાબેન મનોજભાઈ ચાવડા.
હા, આ વિસ્તાર કયો છે?
આ સાથે ઈસનપુર ચેતન પાર્ક સોસાયટી.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો આ વિસ્તારનો વિકાસ કેવો છે?
કોઈ પણ વિકાસ થયો નથી સર આજ સુધી, કોઈ પણ કામગીરી કરી જ નથી.
કાઉન્સિલરની કામગીરી કેટલી સરસ છે? ક્યાં ક્યાં પ્રશ્નો ત્યાંના ત્યાં છે? પડતર પ્રશ્નો કયા છે?
એક પડતર પ્રશ્નો જેમ કે પાણી છે, લાઇટ છે, કે ફ્લેટમાં ડિસન કરવાનું છે, રેલવે ડેવલપ કરવાનું છે, કોઈ કાર્યવાહી થઈ નથી અમારા કામમાં.
રીડેવલપમેન્ટ માટે કયા કયા અવરોધો આવી રહ્યા છે?
એમ કહે છે કોઈ જે રજૂઆત કરી નથી એમાં, બરાબર, અને એ લોકો કોઈ આવતા બી નથી જોવા માટે.
અને જ્યારે આવે છે ત્યારે કયા વચનો આપીને આજ દિન સુધી પૂરા
અમે આમ કરીશું ને તેમ કરીશું ને કશો સવાલ આવતો જ નથી એમાં.
અને આ તમારા વિસ્તારમાં બજેટો ક્યાંય વપરાયેલા છે?
કોઈ પણ જગ્યાએ નહીં.
તો બજેટો જાય છે ક્યાં, શું પૂછશો એ દ્વારા?
એ અંદર લઈ જતા, અંદર લઈ જતા હશે.
કાઉન્સિલરો પાસ કે ના પાસ?
નાપાસ જ સર.
સોલંકી જયંતિભાઈ નાનજીભાઈ.
જયંતિભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
આ ઈસનપુર ચેતન પાર્ક છે, બરાબર.
વિકાસ કેવો છે?
ઠીક મને લાગ્યો. કેમ તો અમારી સોસાયટીની સમસ્યા એ છે કે પાણી, સ્ટ્રીટ લાઇટ, જે અમારે રોડની તકલીફ છે, પાર્કિંગનું તકલીફ છે, બરાબર. એટલે રોડના હિસાબે અમારે પાર્કિંગ જે વધારેનું કોમન નાખેલું છે અંદર, એમાં અમારે કોઈ પાર્કિંગ થતું નથી, કશું નહીં. અને અમારે જે સમસ્યા છે એનો કોઈ નિકાલ આવતો નથી.
પાણીની કેટલી તકલીફ સાથે લોકો જીવી રહ્યા છે?
પાણીની તકલીફ તો પીવાનું પાણી તો અમારે કોઈ હાલતું જ નથી, કોઈ એવી મ્યુનિસિપાલિટીની કોઈ લાઈન છે નહીં અમારે, બરાબર.
પીવાનું પાણી. કાઉન્સિલરશ્રીના બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે સંસદ સભ્ય, ધારાસભ્યના?
હવે એમાં તો એવું છે ને સાહેબ કે કોઈ એનો ઉલ્લેખ તો આલ્યો જ નહીં, એ લોકોએ કોઈ જવાબ
પણ એ લોકોના ટેન્કર, એ લોકોના બજેટમાંથી ટેન્કરો મોકલાયો તમારા વિસ્તારમાં?
ના નથી મોકલતા અત્યાર સુધી. અને આ 30-35 વર્ષની સોસાયટી છે, એમાં અત્યાર સુધી અમારી સોસાયટીમાં કોઈ વિકાસ થયો નથી.
કેટલા કોર્પોરેટર આશરે બદલાઈ ગયા હશે?
કોર્પોરેશન એમાં કોર્પોરેટરો તો ઘણા બધા બદલાઈ ગયા છે, પણ આનો વિકાસ થયો નથી અમારે અહીંયા.
તો કોઈની સારી કામગીરી યાદ કરાઈ શકાય?
ના થાય.
તો તમારા વિસ્તારના કાઉન્સિલરના બજેટો જાય છે ક્યાં?
એ તો ખ્યાલ નથી સાહેબ. હવે અમારે તો
તમારા વિસ્તારમાં મ્યુનિસિપલ સ્કૂલો કેટલી છે? મ્યુનિસિપલ શાળા કેટલી છે?
અહીંયા 2 થી 3, 2 થી 3, 2 થી 3 છે, બરાબર.
સ્માર્ટ શાળા કેટલી છે? મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
લાઇબ્રેરી તો અહીંયા એકેય જોવા નથી મળતી, એકેય નથી અહીંયા સોસાયટી દ્વારા.
મ્યુનિસિપલ બગીચા કેટલા છે? સરકારી આરોગ્યના દવાખાના કેટલા છે?
દવાખાનાની સમજો કે 2-3 છે અહીંયા.
અહીંના સ્મશાનની હાલત કેવી છે? તમારા વિસ્તારનું સ્મશાન?
અત્યારે તો સારી છે પહેલાં કરતાં, પણ થોડો સુધારો હજુ કરવાની જરૂર છે.
શહેરી બસો જે ઓછી છે એ કેટલી વધારે હોવી જોઈએ? શહેરી બસો કેટલી આવે છે?
એમાં જે પબ્લિકને જે સેવા મળતી હોય એ એમને લાગુ વધારે મળે એવી પ્રયત્નો કરવા જોઈએ એમને.
તો તમારા વિસ્તારના કાઉન્સિલર પાસ નાપાસ કેટલા માર્ક આપશો?
અમે તો નાપાસ જ કરીએ છીએ, કેમ તો અમને કોઈ સુવિધાઓ મળતી નથી, એટલે અમારી માટે તો નાપાસ જ છે.
તો આ વિસ્તારને જોતા તમને લાગે છે મેટ્રો સિટીના રહીશ છો, તમને લાગે છે કે ગામડા સારા?
ગામડા સારા.
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.